દાંડિયા બજાર લકડી પુલ પાસે આવેલ વરસાદી કાંસની સફાઈની રજૂઆતો કર્યા છતાં પણ કામગીરી ન કરાતા કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા તંત્ર સામે નારાજગી દર્શાવી હતી. VADODARA શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ લકડી પુલ ખાતે ગાયકવાડ શાસનના સમયથી વરસાદી કાંસ આવેલ છે. વરસાદી કાંસને સાફ સફાઈ માટે રજૂઆત કરવા છતાં પણ તેની યોગ્ય સાફ સફાઈ કરવામાં આવતી નથી. જ્યારે સુરસાગર તળાવ વરસાદની ઋતુમાં ઓવરફ્લો થાય છે ત્યારે સુરસાગરનું પાણી કાંસના માધ્યમથી વિશ્વામિત્રી નદીમાં વહેતું હોય છે, પરંતુ પાલિકાના અધિકારીઓ દ્વારા આ કાંસમાં ગટરની લાઇનનું જોડાણ કરી દેવામાં આવ્યું, જેને લઈને આ કાંસમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સાથે જ મચ્છરોનો ઉપદ્રવના કારણે સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. લોકોના આરોગ્યના પ્રશ્નો નિર્માણ થયા છે, જેને લઈને વોર્ડ નંબર 13ના કોંગ્રેસના નગરસેવક બાળુભાઈ સુર્વે દ્વારા અનેક વખત રજૂઆતો પણ કરી છે. તેમ છતાં પાલિકાના અધિકારીઓ આંખ આડા કાન કરે છે. આ કાંસની સફાઈ માટે કર્મચારીઓ માત્ર દેખાવ કરતા હોય તેવું લાગી રહ્યું છે. જો આ વરસાદી કાંસની સફાઈ યોગ્ય રીતે કરવામાં નહીં આવે તો મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવશે તેમ વોર્ડ નંબર 13ના કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા જણાવ્યું હતું. તેમજ વહેલી તકે કાંસની સફાઈ કરવાની માંગણી કરી હતી.
અમારા વિસ્તારમાં લકડી પુલ કાસ વરસાદી કાસ છે. આખા વિસ્તારનું વરસાદી પાણી આ કાસમાંથી વિશ્વામિત્રી નદીમાં જતું હોય અને દર વખત વારંવાર રજૂઆતો કરવી પડે છે કે સફાઈ કરવામાં આવે. અને તમે જોઈ શકો હજારો મકાન આજુબાજુ રહેવાસી રહેતા હોય, એટલી બધી દુર્ગંધ મારે, લોકોને મચ્છરો એટલા બધા વધી જાય, લોકો ઘર ઘર બીમાર પડી જાય અને એ વરસાદી કાસમાં કોઈ જાતની સફાઈ કરવામાં ના આવે. અને સફાઈ કરે એકાદ દિવસ સાફ સફાઈ કરવામાં આવે, આપના માધ્યમથી હવે રજૂઆત કરી છે તો એકાદ દિવસ સફાઈ કરવા આવશે, અધૂરી કામગીરી કરીને જતા રહેશે. ને આખા GUJARAT માં વરસાદી કાસમાં એવું એક હશે કે વરસાદી કાસની અંદર, વરસાદી કાસ એટલે ફક્ત વરસાદનું જે પાણીનો નિકાલ થાય એમાં એ વરસાદી કાસ હોય ને એની અંદર અહીંના અધિકારીઓએ, અહીંના જે સત્તા પર બેઠેલા લોકોએ આની અંદર ડ્રેનેજ લાઈન નાખવામાં આવી છે. કોઈ દિવસ વરસાદી કાસની અંદર ડ્રેનેજ લાઈન ના નાખવામાં આવે, મોટા મોટા ભૂંગળા વરસાદી કાસની અંદર નાખી દેવામાં આવે છે. એટલે આમ પણ વરસાદી કાસ સફાઈ નહીં થાય, એની અંદર કચરો બારોમાસ હોય, દુર્ગંધ મારતી હોય ને એની અંદર ગટરનું પાણી છોડી દેવામાં આવ્યું છે. એટલે તમે સમજી શકો. એટલે અમારી એવી માગણી છે કે જે પણ આ ગટરની લાઈન નાખવામાં આવી છે, જે તે અધિકારી હશે, જે તે કોન્ટ્રાક્ટર હશે, કે ખરેખર એને બી નોટિસ આપવી જોઈએ. આ ડ્રેનેજ લાઈન જે નાખી છે વહેલી તકે કાઢી નાખવામાં આવે ને આ વરસાદી કાસે રોજ એને સાફ સફાઈ રાખવામાં આવે, કેમ કે આજુબાજુ લોકોને રાહત રહે, નહીં તો લોકો હેરાન થઈ ગયા છે. લોકો વારંવાર એટલી બધી રજૂઆતો કરે છે, અમને રજૂઆતો કરે છે, એકાદ વાર રજૂઆત કર્યા પછી થોડી કામગીરી થાય છે, પણ સંપૂર્ણ સારી રીતે કામગીરી થાય એવી અમારી ને વિસ્તારના લોકોની માગણી છે.